બોડેલી તાલુકાના રણભૂન ઘાટી રોડ ઉપર હોમગાર્ડ જવાનને દૂધનો ટેમ્પોએ અડફેટે લેતા કમકમાટી ભર્યું મોત. છેલ્લા પચીસ વર્ષથી હોમગાર્ડમાં ફરજ બજાવતા જેઓનું અચાનક મોત થતા પરિવારનો મોભ ગણાતા ભરતભાઈ રાઠવાનું પરિવાર ભારે શોકમગ્ન બન્યો. પ્રાપ્ત થતી વિગતો અનુસાર મૂળ રહેવાસી ઢલકી લોઢણ, તાલુકો જેતપુર પાવી, કાલે રાત્રિના નવ વાગ્યા દરમિયાન બોડેલી તાલુકાના રણભૂન ઘાટી રોડ ઉપર ફરજ બજાવતા હતા. એ દરમિયાન બોડેલી તરફથી દૂધનો ટેમ્પો હાલોલ તરફ પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પો ચાલકે હોમગાર્ડ જવાનને અડફેટે લેતા હોમગાર્ડ જવાન રાઠવા ભરતભાઈનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પરિવારના સભ્યોને થતા ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ બોડેલી પોલીસ મથકને કરાતા પોલીસે સ્થળ ઉપર જઈ કાયદેસરની કાર્યવાહી કરી મૃતદેહને બોડેલી સીએચસી ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી કાયદેસર કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
ગઈકાલે રાત્રે રણભૂન ઘાટી ખાતે લગભગ સાડા આઠ પોણા નવની આજુબાજુ અમારા જે ભાઈ છે મૃતક રાઠવા ભરતભાઈ ઊંધિયાભાઈ, એ હોમગાર્ડમાં નોકરી કરે છે છેલ્લા પચીસેક વર્ષથી. તો એમની ડ્યુટી કરવા આવ્યા અને આવ્યા પછી એમને રોડ ક્રોસ કરીને પેશાબ કરવા ગયા હતા. પેશાબ કરીને જ્યારે રિટર્ન આવતા હતા ત્યારે બોડેલી સાઈડથી એક ચારસો સાત ટેમ્પો દૂધનો પૂરપાટ સ્પીડે આવતો હતો અને એ રસ્તો ક્રોસ કરવા જતામાં એને અડફેટે લીધો અને એને ફેંકી દીધો, એટલે ઘટના સ્થળે જ તેઓનું મૃત્યુ થયું. અને અમારી માંગ એ છે કે એમના ઘરે બીજું કોઈ કમાનાર નથી, એ જ મેન મોભી હતા, એટલે એમને જે ઘરના પરિવાર છે એમને આજીવિકા માટે ન્યાય મળે, એટલે એમને કંઈ રાહત મળે, એમને જે મળવાપાત્ર લાભ છે મળવો જોઈએ. અને જે બેફામ થઈને જે આ રીતે વાહનો હંકારે એને પણ સજા મળવી જોઈએ જે કાયદેસરની હોય, એવી અમારી માંગ.
અત્યારે શું અત્યારે શું કામગીરી ચાલી રહી છે?
અત્યારે અત્યારે અમે રાત્રે પછી જ્યારે ફોન કરવામાં આવ્યો ત્યારે ઘટના સ્થળે દોડી ગયા અને એમનો મૃતદેહ જોયો, પછી પોલીસને જાણ કરી બોડેલી, ત્યાંથી ડેડ બોડી અહીં પીએચસી પર લાવ્યા અને અત્યારે પીએમનું કામગીરી ચાલી રહી છે.
શું નામ તમારું?
રાઠવા બાબુભાઈ બચુભાઈ, રહેવાસી લોઢન. હું એમનો કઝિન થાઉં છું, કાકાનો છોકરો.
પ્રિય દર્શક મિત્રો, આમ જનતાની અવાજને ટેકો આપતી EkrantiNews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો. ધન્યવાદ. E Kranti News, reporter Pathan Haider Khan, Bodeli.